ભારતીય સેનામાં ફરજ પૂર્ણ કરી આવતા ઈશ્વરિયાના યુવાનનું ભાવ અભિવાદન સામૈયું. ઈશ્વરિયા ગામના યુવાન ભારતીય સેનામાં જોડાઈ ફરજ પૂર્ણ કરી આવતા શ્રી પુનિત પરમારનું ભાવ અભિવાદન સામૈયું કરવામાં આવ્યું. સન્માનિત યુવાને પોતાની આ કારકિર્દી સંદર્ભે સૌના પ્રત્યે આભાર લાગણી વ્યક્ત કરી. ભારતીય સેનામાં શિહોર તાલુકાના ઈશ્વરિયા ગામના યુવાન શ્રી પુનિત પરમારે 17 વર્ષની સેવા પૂર્ણ કરી વતનમાં આગમન કર્યું છે. ઈશ્વરિયા ગામના યુવાન સેના પોલીસમાં જોડાઈને ફરજ પૂર્ણ કરી આવતા આગેવાનો અને કર્મચારીઓ સાથે ગ્રામજનો દ્વારા સન્માન અને હરખ ભાવ સાથે શ્રી માંગલ માતા શાંતિ દર્શન સાથે અભિવાદન સામૈયું કરવામાં આવ્યું. આ પ્રસંગે શ્રી પુનિત પરમારે પ્રાથમિક શાળાના સ્મરણ અને ગ્રામજનો તેમજ સરકારની યોજના સાથે આ કારકિર્દી માટે સૌના તરફથી મળેલ માર્ગદર્શન અને પ્રોત્સાહન માટે આભારની લાગણી વ્યક્ત કરી છે. વતનમાં આવતા શ્રી પુનિત કુમારે સૌના પ્રત્યે આભાર લાગણી વ્યક્ત કરી. રિપોર્ટર વિપુલ બલિયા, ભાવનગર.